રજૂઆત કરવા એ આવ્યા છે કે બે વેપારીએ રિલેટિવમાં હતા, એકબીજાને 200 ગ્રામ ઉછીનું આપેલું હતું અને 200 ગ્રામ એ જે વ્યક્તિ હતું રિલેટિવ એ ભાગીને વયો ગયો. 6 મહિના, 6 મહિના વયા ગયા પછી એ પકડાના પછી પોલીસવાળાએ એની રિમાન્ડ લઈને અમદાવાદ કંઈક એવું વેચેલું હશે એવું કંઈક બતાવેલું હતું, પણ ત્યાં કાંઈ ન થયું. એટલે પછી સોની બજારના એક ખબરીએ મારું નામ આપી દીધું. સોની બજારના વેપારીમાંથી એમાં મારું નામ આપી દીધું. મને બોલાવ્યો, મને કે આનું તે વ્યક્તિનું સોનું લીધેલું છે. મેં ના પાડી કે મેં નથી લીધું એમ કરીને. પછી મેં આગોતરા, મને બીક લાગી એટલે મેં આગોતરા જામીન લઈ લીધા. એક મહિના સવા મહિના પછી ગયા અઠવાડિયામાં આવ્યા અને મારી દુકાને પંચનામું કરવું છે એમ કરીને આવ્યા. એમ કરીને ખાનામાં આવ્યા અને મારો બધો સ્ટોક ઉપાડ્યો. સ્ટોક ઉપાડીને બધા બિલ હોવા, પુરાવા હોવા છતાં એ લોકો 200 ગ્રામ મારી આગળથી પરાણે લઈ ગયા. મકવાણા સાહેબ અને પ્રકાશ સોલંકી અને બીજા સિવિલમાં આવ્યા હતા અને બીજા બે પોલીસવાળા હતા. કોઠાર નાકા પોલીસ ચોકી આવ્યા હતા. મને કહે કે પેલા પંચનામું કરવું છે ને આ 200 ગ્રામ છે ને એ જે તારું નામ આવ્યું છે એમાં અમે જમા કરવા માટે લઈ જઈએ છીએ એમ કરીને. કોઈ દી મારી દુકાને નથી આવેલા, કોઈ દી મારી સાથે એને બનાવ નથી, વહીવટ નથી, કાંઈ એક જાતનો વહીવટ નથી. મારી માંગ છે કે મને 200 ગ્રામ મારું પાછું જોઈએ છે. હું કમિશનરને અપીલ કરું છું.